શંકાનું કંઈ સમાધાન હોતું નથી. શંકાના કારણે ઊભી થયેલી સમસ્યાનું સમાધાન ન થતાં તેના કારણે ઝઘડા પણ થતા હોય છે. આ ઝઘડામાં માણસ કોઈનો જીવ પણ લેવા માટે પાછી પાની ન કરતો હોય તેવો બનાવ સામે આવ્યો છે. સુરતના પુણા વિસ્તારમાં ગતરોજ મામાની હત્યા સગા ભાણેજે કરી હોવાનું સામે આવ્યું હતું. સગીર દીકરી લગ્ન બાદ સાસરિયામાંથી નાસી ગઈ હતી, જેની તપાસમાં ભાણેજને ત્યાં તપાસ કરવામાં આવી હતી, પરંતુ પોતે સગીરાને ભગાવી ન હોવાની વાત કરીને ઝઘડો થયો હતો. આ બનાવમાં પુણાગામ પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓ વનરાજ ઉર્ફે વનરો માઠુ, છગન પરમાર, મુકેશ ઉર્ફે પ્રકાશ માઠુ પરમાર, શૈલેષ ઉર્ફે હાદા માઠુ પરમાર અને એક સગીરની ગઈકાલે સાંજે ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.